ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગ, શ્લોક ક્રમાંક સાત. આગલા શ્લોકમાં આપણે જોયું કે ભગવાન કહે છે કે પોતે જ પોતાને જીત્યો છે તે પોતાનો મિત્ર છે અને જે પોતાને ઓળખતો નથી તે પોતાનો શત્રુ છે. જે શત્રુ હશે તે તમારે આ જે નાશવંત વસ્તુ છે તેનો નુકસાન કરી શકે છે. શત્રુ દ્વારા તો આપણું હિત જ થાય છે. એમ જોવા જઈએ તો કે તે આપણું અહિત કરી જ નથી શકતો, કારણ કે તેની પહોંચ વસ્તુઓ સુધી જ છે, સ્વયં સુધી પહોંચતો જ નથી. તેથી નાશ થનારા પદાર્થો સિવાય તે બીજું શું કરી શકે છે? અને નાશવાનના નાશથી આપણું હિત જ થશે. ખરેખર આપણું નુકસાન આપણો ભાવ બગાડે છે. પોતાના દ્વારા પોતાનો વિજય કરવાનું શું પરિણામ આવે છે તેનો જવાબ ભગવાન સાત, આઠ અને નવમા શ્લોકમાં આપે છે. તો ચાલો આપણે આજનો શ્લોક છે શ્લોક ક્રમાંક સાત જોઈ લઈએ. જીતાત્મનઃ પ્રશાંતસ્ય પરમાત્મા સમાહિતઃ શીતોષ્ણ સુખ દુઃખેષુ તથા માનાપમાનયોઃ. આ શ્લોકમાં આવનારા સંસ્કૃત શબ્દોના અર્થ જોઈ લઈએ તો જીતાત્મન એટલે કે જેણે પોતાને જ પોતાને જીતી લીધો છે તેવો, શીતોષ્ણ એટલે ઠંડી ને ગરમી, સુખ દુઃખેષુ એટલે કે અનુકૂળતા અને પ્રતિકૂળતામાં, સુખ દુઃખ આદિમાં, માના એટલે માન, પ્રશાંતસ્ય એટલે નિર્વિકાર મનુષ્યને, સમાહિત એટલે કે નિત્ય પ્રાપ્ત છે. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ જોઈ લઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, જેણે પોતાનો આત્માને જીત્યો છે ને જેને શાંતિ મળી છે તેનો આત્મા ટાઢ તડકો, સુખ દુઃખને માન અપમાન વિશે એક સરખો રહે છે. હવે અહીં જીતાત્મનઃ આપ્યું છે શબ્દ, તો જે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે દ્વારા પોતાની સહાય લેતો નથી, પ્રાકૃત પદાર્થોની સાથે પોતાનો સંબંધ નથી રાખતો, તેનું નામ છે જીતાત્મા. જીતાત્મા મનુષ્ય પોતાનું તો હિત કરે જ છે, વળી તેના દ્વારા દુનિયાનું પણ ઘણું મોટું હિત થઈ જાય છે. શીતોષ્ણ સુખ દુઃખેષુ પ્રશાંતસ્ય, શીત અને ઉષ્ણ એટલે એમ જોવા જઈએ તો શીત અને ઉષ્ણ એટલે કે ઠંડીને ગરમનો વાચક છે. પણ અહીં જો સ્પર્શેન્દ્રિયનો વિષય હોત તો જીતાત્મા પુરુષ ના શ્રવણ, નેત્ર, રસના, ઘ્રાણ અને ઇન્દ્રિયોના વિષયો બાકી રહી જશે. એટલે કે તેઓમાં તેનું પ્રશાંત, પ્રશાંત કોને કહેવાય? તો કે શાંત છે તે તો કોક દિવસ પણ અશાંત થઈ શકે છે, પણ પ્રશાંત, પ્રશાંત મનુષ્ય ક્યારેય અશાંત નહીં થઈ શકે, તેનું નામ છે પ્રશાંત. તો એ છે કે પ્રશાંત થવાનું એનું બાકી રહી જશે, તો તેનામાં પૂર્ણતા નહીં આવે. આથી અહીં શીત અને ઉષ્ણ એટલે કે અનુકૂળતા અને પ્રતિકૂળતાના વાચક રૂપે અહીં ભગવાને આ શબ્દ મૂક્યા છે. અહીં શીત અને ઉષ્ણનો એ અર્થ થયો કે બહારથી થવાવાળા સંયોગ વિયોગની હૈયામાં કોઈ અસર ન પડે. હવે સુખ દુઃખ પણ બે જાતના હોય છે. એક તો સાધારણ લૌકિક દ્રષ્ટિએ જેની પાસે ધન, સંપત્તિ, વૈભવ, સ્ત્રી, પુત્ર વગેરે અનુકૂળ છે તેને લોકો સુખી કહે છે. જેની પાસે ધન, સંપત્તિ, વૈભવ, પુત્ર, સ્ત્રી અનુકૂળ સામગ્રીનો અભાવ હોય તેને લોકો દુઃખી કહે છે. બીજું છે કે જેની પાસે બહારની સુખદાયી સામગ્રી નથી, તે ભોજન ક્યાં કરશે એ નક્કી નથી, પાસે પહેરવા પૂરતા કપડાં નથી, રહેવાને કોઈ સ્થાન નથી, સાથે કોઈ સેવા કરવાવાળો પણ નથી, એવી અવસ્થા હોવા છતાં પણ જેના મનમાં દુઃખ સંતાપ નથી થતો અને જે કોઈ વસ્તુ, પરિસ્થિતિ, વ્યક્તિ વગેરેની આવશ્યકતાનો અનુભવ પણ નથી કરતો, પરંતુ દરેક પરિસ્થિતિમાં ખૂબ પ્રસન્ન રહે છે, તો તે પણ સુખી કહેવાયો છે. સંતુષ્ટો યેન કેનચિત એમ. હવે આપણે આ દુનિયામાં જોઈએ છે કે જેની પાસે બધું જ છે, પહેરવાના સારા કપડાં છે, ઉત્તમમાં ઉત્તમ રહેવાનું ઘર છે, બધું ભોગ વિલાસનું બધું જ સાધન છે, નોકર ચાકર બધું જ છે, એવી અવસ્થા હોવા છતાં પણ અંતરમાં રાત દિવસ ચિંતા રહ્યા કરે, ઊંઘ ના આવે, પોતે અશાંત રહે અને એને એવો વિચાર આવ્યા કરે કે આ મારી સામગ્રી જે પણ છે, મારો ભોગ વિલાસનું સાધન, તે કેવી રીતે વધે અને વધે તો વધે પણ એ ક્યાંક નષ્ટ ન થઈ જાય. તો એ માણસને આપણે શું કહીશું? દુઃખી. આખો દિવસ ચિંતા કર્યા કરે છે, બધું છે તો પણ. તો એ માણસ પણ આપણે દુઃખી કહી શકીએ. આપણે અહીં બે જાતના મનુષ્યને જોયા કે જેની પાસે કશું નથી તે પણ સુખ લઈ શકે છે. કેવી રીતે? તો કે પોતે સંતુષ્ટ રહીને. અને જેની પાસે ઘણું બધું છે તો એ પણ દુઃખી છે, ચિંતા કર્યા કરે છે, તો એને આપણે અસંતુષ્ટ મનુષ્ય કહીશું, તો એ પણ દુઃખી જ છે. એટલે આવી રીતે ગીતાજીમાં જ્યાં સુખ દુઃખમાં સમાન થવાની વાત આવી છે, ત્યાં બહારની સામગ્રીમાં સમાન રહેવાને માટે કહેવામાં આવ્યું છે. એવી જ રીતે સાધક છે એનું કોઈ માન આદર કરે કે અપમાન કરે, એ બધામાં જ પોતે સમ રહે. તો એ સમાન કેવી રીતે રહી શકે છે? તો એ એવું માને છે કે જો કોઈ અપમાન કરી દે તો એવું માને કે આ મારા કર્મોનું જ ફળ છે, એમાં અપમાન કરવાવાળાનો કોઈ જ દોષ નથી, પરંતુ તે તો દયાને પાત્ર છે. આપણે એને બ્લેસિંગ આપવી જોઈએ કે ભગવાન એનું સારા વિચારો એને પ્રગટ કરો અને એનું સારું કરો. આપણે એમ સમજવું જોઈએ કે એ બિચારાનો કોઈ જ વાંક નથી, એ તો મારા પાપોનું ફળ ભોગવવામાં નિમિત્ત માત્ર બનીને મારા આત્માને શુદ્ધ કરી દીધો છે. આવી રીતે શ્રી ભગવાન માર્મિક શબ્દો મૂકીને ઘણું બધું આપણને સમજાવે છે. તો આપણે અહીં શ્રી કૃષ્ણ અર્પણ મસ્તુ કરીએ. આવતીકાલે આપણે બીજા એક શ્લોક પર ચર્ચા કરીશું. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય ગુરુદેવ દત્ત, હરિઓમ તત્સત, જય માતાજી, જય અંબે, જય સ્વામિનારાયણ. જો આપ અમારી આ ચેનલ પર નવા આવ્યા હોય તો લાઈક અને શેર કરશો તથા નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સર્વનો ભાવથી જય શ્રી કૃષ્ણ. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.